ઈમેલ શિષ્ટાચાર: શું કરવું અને શું ન કરવું. Email etiquette, do's and don'ts. 1. કોઈપણ મેલ કરતી વખતે રિપ્લાય ઓલ બટનને સમજી વિચારીને દબાવો. દર વખતે ઈમેલની કાર્બન કોપીમાં હોય તે તમામ વ્યક્તિને રિપ્લાય કરવાની જરૂર હોતી નથી. કેટલાક સિનિયર વ્યક્તિઓને તેને કારણે તકલીફ થઈ શકે છે. તેથી રિપ્લાય ઓલનું બટન દબાવતી વખતે રિપ્લાય કોને જશે તેનો ખ્યાલ કરવો જોઈએ. 2. ઈમેલમાં વ્યાવસાયિક ભાષાનો ઉપયોગ કરવો અનિવાર્ય હોય છે, પરંતુ તેમાં બહુ અલંકારિક ભાષા અથવા લાંબા લાંબા વાક્યો બિલકુલ ન લખો. તે ઉપરાંત ઈમેલમાં વધારે પડતા ચિહ્નોનો ઉપયોગ ન કરો. સોશિયલ મીડિયા પર ઘણા બધા ચિહ્નોનો ઉપયોગ કરવાનો રિવાજ છે, પણ ઈમેલ એટિકેટમાં તે લાગુ પડતું નથી. 3. વોટ્સએપ, મેસેન્જર અને ઇન્સ્ટાગ્રામ જેવી ચેનલ્સ પર સૌથી વધુ સંવાદ થાય છે અને આ સંવાદમાં ખૂબ જ ઓછા શબ્દોનો ઉપયોગ થાય છે. તેમાં ગ્રેટ એટલે કે GR8 અને યોર્સ એટલે કે URS અને HBD એટલે કે હેપી બર્થડે, આવી રીતે સંવાદ લખાય છે. પરંતુ ઈમેલમાં આવો સંદેશ લખવો હોય તો તે પૂરા શબ્દોમાં લખો. જે સંક્ષિપ્ત રૂપો મેસેન્જર એપ પર વપરાય છે તેનો ઉપયોગ ન કરીને તેના બદલે ઈમેલમાં વપરાતા સંક્ષિપ્ત રૂપોનો ઉપયોગ કરો. જેમ કે PFA મતલબ પ્લીઝ ફાઇન્ડ અટેચ્ડ, PFB એટલે પ્લીઝ ફાઇન્ડ બિલો અથવા FYI એટલે કે ફોર your information અને EOD એટલે એન્ડ ઓફ the day વગેરે. આ બધા સંક્ષિપ્ત રૂપો સ્વીકાર્ય હોય છે અને તેમનો ઉપયોગ મેલમાં કરી શકાય છે. 4. મેસેન્જર એપ પર બીજો એક પ્રચલિત પ્રકાર છે ઇમોજીનો ઉપયોગ, પણ આ રીતનો ઉપયોગ ઈમેલમાં ન કરશો.
ઇમોજીનો ઉપયોગ કરવાથી ઈમેલ વ્યાવસાયિક પરિણામોમાં સ્વીકાર્ય નથી બનતો. ઇમોજીની જેમ જ જીફ ફાઇલ્સ પણ ઈમેલ સાથે અટેચ ન કરશો. 5. સૌથી મહત્ત્વની વાત એ કે ઈમેલ મોકલતા પહેલાં તેમાં વ્યાકરણ કે જોડણીની ભૂલો તો નથી રહી ગઈ તે ચકાસી લેવું. તે માટે F7 કીનો ઉપયોગ કરી શકો છો. આવી ભૂલો દૂર કરવી ખૂબ જ જરૂરી છે. ક્યારેક ભૂલથી કોઈ શબ્દ કે અક્ષર છુપાઈ જાય છે તે ચકાસી લો. વ્યાકરણ કે જોડણીની ભૂલોથી વ્યક્તિગત કુશળતા પર શંકા જઈ શકે છે. 6. ઈમેલ કરતી વખતે ફોન્ટ, ફોન્ટની સાઇઝ, તેનો રંગ પણ જોઈ લો. સામાન્ય રીતે વપરાતા વ્યાવસાયિક ફોન્ટ જ વાપરો, જેમ કે ટાઈમ્સ ન્યૂ રોમન, એરિયલ કે વરદાના. આવા વ્યાવસાયિક ફોન્ટ્સનો ઉપયોગ કરો. ઇટાલિક ફોન્ટનો ઉપયોગ વ્યાવસાયિક ઈમેલમાં ન કરો. ફોન્ટની સાઇઝ એવી રાખો કે તેને આરામથી વાંચી શકાય. એકદમ નાના કે પછી બિનજરૂરી મોટી સાઇઝ ન રાખો. કોઈ શબ્દ નાના અને કોઈ મોટા એ રીતે પણ ન લખો. આખો ઈમેલ કેપિટલ લેટર્સમાં ન લખો. કેપિટલ લેટરમાં લખવું કે શબ્દોને બોલ્ડ કરવાનો અર્થ તમે કોઈની સાથે ઘાંટા પાડીને વાત કરી રહ્યા છો. ઈમેલમાં અલગ અલગ રંગોનો ઉપયોગ ન કરો. કાળો કે ભૂરો રંગ વ્યવહારિક રંગ માનવામાં આવે છે. આ બે સિવાય બીજા કોઈપણ રંગમાં ઈમેલ ન લખો. 7. ઈમેલનો કોઈ મહત્ત્વનો મુદ્દો હાઇલાઇટ કરી શકો છો. હાઇલાઇટ કરવા માટે ભડકીલા રંગો વાપરો નહીં. પીળો કે વાદળી રંગ સર્વમાન્ય છે. તે માટે વાક્ય કે શબ્દો નીચે રેખા દોરવાનો વિકલ્પ પણ અજમાવી શકો છો. 8. ઈમેલમાં મોટા મોટા ફકરા લખવાનું ટાળો. તેના બદલે બુલેટ પોઈન્ટ કે ક્રમાંકનો ઉપયોગ કરી શકો છો. 9. ઈમેલ લખતી વખતે એક અગત્યની વાત ધ્યાનમાં રાખો. તેમાં કોઈનો ઉપહાસ ના કરો, કારણ કે વાંચનાર તેને કેવી રીતે લેશે તે કહેવું મુશ્કેલ છે. તેના લીધે ગેરસમજ થઈ શકે છે. તે ઉપરાંત તેમાં જોક્સ કે મજાક કરવાનું પણ ટાળો.
10. પ્રત્યેક ઈમેલનો ઓછામાં ઓછા 24 કલાકમાં જવાબ આપી દો. જો તમને જવાબ આપવામાં વધારે સમય લાગવાનો હોય તો મોકલનારને તેવું કહી દો. શિષ્ટાચારનું પાલન કરીને ઈમેલ મોકલવાથી તમારી વ્યક્તિગત, વ્યાવસાયિક અને સંસ્થાગત છાપ સારી પડે છે.